નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજનાઓ શરૂ થઈ રહી છે અને આજે ફોર્મ ભરાવા અત્યારે શરૂ થઈ ગયા છે. એમાંની એક યોજના વિશે આપણે આજે જાણીશું કે જો તમે ટ્રેક્ટર ટ્રોલી લેવા માગતા હોય, મતલબ કે ગુજરાતીમાં આપણે ટ્રેક્ટરનું જે ઠાઠું હોય, માલવાહક જે ઠાઠું હોય, એ જો લેવા માગતા હોય તો એમાં તમને ગવર્મેન્ટ અત્યારે ત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપે છે અને એના ફોર્મ અત્યારે ભરાવા શરૂ છે, પરંતુ ફોર્મ ભરાવાના થોડાક જ દિવસો બાકી છે. તો તમે ટ્રેક્ટરનું ઠાઠું લેવા માગતા હોય, ટ્રોલી લેવા માગતા હોય તો અત્યારે તમે ફોર્મ ભરી શકો છો. અને બીજી એક મહત્ત્વની વસ્તુ છે કે ગુજરાતના તમામ ખેડૂતોને આ સુવિધાનો લાભ મળે છે મિત્રો. તો ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર વાત કરીશું અને ત્રીસ હજાર રૂપિયાની સહાય મળે છે એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે એના વિશે વાત વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે લખો આઈ ખેડૂત. આઈ ખેડૂત લખશો એટલે આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. અહીંયા અહીંયા આપણે આઈ ખેડૂત ઉપર ક્લિક કરી લઈશું. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ છે. અહીંયા તમે જોઈ શકો છો યોજનાઓ, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. ત્યાર પછી આપણે અહીંયા ચાર ઓપ્શન આવશે. એમાંનું પહેલું ઓપ્શન છે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર ક્લિક કરી લઈશું. એમાંનું પહેલું ઓપ્શન છે, અહીં તમે જોઈ શકો છો કૃષિ ઉત્પાદનોના પરિવહન માટે મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ, મતલબ કે વાહનનું ઠાઠું, ટ્રેક્ટરનું વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેક્ટરની ટ્રેલરની ખરીદી ઉપર નાણાકીય સહાય. તો અહીંયા અહીંયા તમે જોઈ શકો છો ટ્રેક્ટર ટ્રેલર કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમને યોજનાનું નામ બતાવશે. અહીંયા ટ્રેક્ટર ટ્રેલર કરીને છે, કિસાન પરિવહન યોજના. હવે અહીંયા સબસિડી તમને કેટલી મળશે? તો કે ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને, મતલબ કે એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના જે લોકો છે તો એ તમામ ખેડૂતોને વીસ ટકા ખર્ચના વીસ ટકા અથવા તો ત્રીસ હજાર રૂપિયાની સહાય તમને મળવાપાત્ર રહેશે. બરાબર, એમાં ત્રીસ હજાર રૂપિયાની સહાય તમને મળશે. જનરલ કેટેગરી સિવાયના તમામ જે ખેડૂતો છે તો એને ત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. બરાબર, વીસ ટકા અથવા તો ત્રીસ હજાર રૂપિયા, એટલે જે પણ ઓછું હતું, મતલબ કે તમારે ત્રીસ હજાર રૂપિયા ગણીને ચાલવાનું. હવે તમારો અહીંયા લક્ષ્યાંક જે છે તો એમાં લક્ષ્યાંક કોઈ છે નહીં કોઈ પણ, એટલા માટે તમે ફોર્મ ભરી શકો છો. આજીવન એક જ વખત તમને આમાં સહાયનો લાભ મળવાપાત્ર રહેશે. અને અરજી કરો એના ઉપર આપણે ક્લિક કરશો એટલે અરજી ફોર્મ ઓપન થઈ જશે. પરંતુ ક્યાં સુધી તમે ફોર્મ ભરી શકશો? પાંચ બાર બે હજાર ચોવીસથી અગિયાર બાર બે હજાર ચોવીસ, મતલબ કે પાંચથી સાત દિવસો સુધી તમે ફોર્મ ભરી શકશો. તો અહીં અરજી કરો એના ઉપર આપણે ક્લિક કરીએ. ત્યાર પછી આવી રીતના સૂચનાઓ આવી જશે. સૂચનાઓ તમારે વાંચી લેવાની છે, તો તમને ઘણો બધો અનુભવ થશે, ખ્યાલ પડી જશે. અને ત્યાર પછી અહીંયા યોજનાનું નામ આવી જશે, આજની તારીખ આવી જશે, તમે રજિસ્ટર્ડ અરજદાર છો કે નહીં, બરાબર. અગાઉ જો ફોર્મ ભર્યું હોય તો તમારે હા કરવાનું છે, તો અમુક વિગત ભરીને જ તમારે ફોર્મ સબમિટ કરવાનું છે. પરંતુ પહેલી વખત ભરતા હોય તો અહીં ના કરીને તમારે અહીં આગળ વધી જવાનું છે.
ત્યાર પછી તમારે આમાં વિગત ભરવાની છે. સૌપ્રથમ તો તમારા અરજદારની વિગત, મતલબ કે તમારું નામ, પિતાનું નામ અને અટક લખવાની છે. ત્યાર પછી તમારી જાતિ જે પ્રમાણે હોય, એસસી, એસટી, ઓબીસી જે પ્રમાણે હોય તો એ આમાં જનરલ કેટેગરી પણ આપેલું છે મિત્રો. તો જનરલ કેટેગરીના જે લોકો હોય એને પણ આમાં સહાય મળવાપાત્ર રહેશે, બરાબર. પછી લિંગમાં આપણે મેલ ફિમેલ જે પણ હોય એ તમારે લખવાનું છે. ત્યાર પછી જિલ્લો તમારો, ત્યાર પછી તાલુકો અને ત્યાર પછી ગામ તમારે સિલેક્ટ કરવાનું છે. તમારું જે પ્રમાણે સરનામું ઘરનું હોય તો એ સરનામું લખવાનું છે. ત્યાર પછી પિનકોડ નંબર અહીંયા લખવાનો છે. દિવ્યાંગ છો કે નહીં, બરાબર, તો હા કે નામાં આપણે ક્લિક કરવાનું છે. અને ત્યાર પછી તમારે ઈમેલ આઈડી અહીંયા લખવાની છે. જો ઈમેલ આઈડી હોય તો લખવાની છે, ન હોય તો કમ્પલસરી નથી. ત્યાર પછી અહીંયા નાના ખેડૂત છે કે કેવી રીતના ખેડૂત છે તમે, જે એક હેક્ટરથી બે હેક્ટર હોય તો તમારે નાના જ ગણવાના રહેશે. શ્રીમાંત હોય, બરાબર, તો એક હેક્ટરથી ઓછી હોય તો તમારે એ લખવાનું છે અને મોટા હોય એટલે કે બે હેક્ટરથી વધારે જમીન હોય તો તમારે એ સિલેક્ટ કરવાનું છે. તો એ પ્રમાણે સિલેક્ટ કર્યા ત્યાર પછી તમારો મોબાઈલ નંબર, આધાર નંબર તમારે સિલેક્ટ કરવાનો છે, અહીંયા ટીક માર્ક કરવાનું છે. અને ત્યાર પછી આમાં તમારે નો નો કરી દેવાનું છે, બરાબર. જો ધરાવતા હોય તો હા કરવાનું, બાકી નો કરવાનું છે. એના માટે કોઈ કમ્પલસરી વસ્તુ નથી. મુખ્ય વસ્તુ છે બેંક ડિટેલ, બરાબર. તો અહીંયા તમારે શો બેંક ડિટેલ કરીને છે, તો અહીંયા તમારે સૌ પ્રથમ આઈએફએસસી કોડ ટાઈપ કરવાનો છે. સપોઝ કે હું એક આઈએફએસસી કોડ ટાઈપ કરી દઉં. અહીંયા આઈએફએસસી કોડ ટાઈપ કરી દીધો છે. અહીંયા બેંક ડિટેલ કરીને પર ક્લિક કરીશું એટલે અહીંયા તમારી જે બેંકની ડિટેલ હશે, ક્યાં તમારી બેંક છે, કઈ બેંક છે, એ તમામ ડિટેલ તમારી આવી જશે. આ પ્રમાણે બેંક ઓફ બરોડા આવી જશે. ત્યાર પછી એનો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, બરાબર. અહીંયા અહીંયા તમારી બ્રાન્ચ ક્યાં છે તો એ ઓટોમેટિક તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. તો એ ખાતા નંબર અને તમારું નામ લખવાનું છે. અહીંયા તમારે બેંક ખાતા નંબર બે વખત લખવાનું છે. ત્યાર પછી તમારું નામ જે પ્રમાણે પાસબુકમાં હોય એ પ્રમાણે નામ લખવાનું છે અને પાસબુકમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એડ્રેસ લખવાનું છે. ત્યાર પછી તમે કેવા પ્રકારના ખાતેદાર છો તો અહીંયા તમારે જમીનનો રેકોર્ડ ધરાવો છો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે ક્યાં તમારી જમીન આવી એ જિલ્લો, તાલુકો અને ગામ લખવાનું છે. અહીંયા ખાતા નંબર તમારો જે હોય તે ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી ખાતા નંબર ખાતેદાર પસંદ કરો, બરાબર. તો એમાં તમારું નામ આવી જશે, ખાતેદાર લખશો એટલે તો એ તમારે પસંદ કરી લેવાનું છે જેના નામનું ફોર્મ ભરતા હોય એના નામનું. ત્યાર પછી તમારે અહીં રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે અને સર્ચ કરશો એટલે રેશન કાર્ડમાં જેટલા નામો હશે એ નામો આવી જશે. અને ત્યાર પછી એક નામ સિલેક્ટ તમારે કરવાનું છે જેના નામનું તમે ફોર્મ ભરો છો એ. ત્યાર પછી આ કેપ્ચા કોડ ટાઈપ કરીને અરજી સેવ કરવાની છે. આટલી વિગત તમારે ભરવાની છે. પાંચ દસ મિનિટની અંદર તમારું ફોર્મ ભરાઈ જશે. ત્યાર પછી તમારે અરજી કન્ફર્મ કરવા માટે અહીં ક્લિક કરો, બરાબર. તો તમારે અરજી કન્ફર્મ કરવા પર માટે અહીં ક્લિક કરો, એના ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારે તમારા મોબાઈલમાં એક અરજી નંબર આવ્યો છે તો એ અરજી નંબર તમારે અહીં ટાઈપ કરવાનો છે અને જમીનનો ખાતા નંબર ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ ટાઈપ કરીને સર્ચ ઉપર ક્લિક કરશો ત્યાર પછી આખું ફોર્મ ઓપન થઈ જશે. નીચે સ્ક્રોલ કરશો એટલે અરજી કન્ફર્મ કરો એના પર ક્લિક કરશો એટલે અરજી કન્ફર્મ થઈ જશે. અરજી કન્ફર્મ થયા ત્યાર પછી અરજીની પ્રિન્ટ કરવા માટે અહીં ક્લિક કરો, એના ઉપર ક્લિક કરવાનું છે. એમાં તમારી જે અરજી કન્ફર્મ થઈ છે તો એ અરજી નંબર, અહીંયા જમીનનો ખાતાનો પ્રકાર, ખાતા નંબર, અહીં કેપ્ચા કોડ ટાઈપ કરીને અહીં પ્રિન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી પ્રિન્ટ આઉટ થઈ જશે. હવે પ્રિન્ટ આઉટ થઈ જશે, બરાબર. તો એની સાથે જેટલા ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરેલા છે, સાત બાર આઠ, આધાર કાર્ડ, રાશન કાર્ડ, આ તમામ ડોક્યુમેન્ટ તમારે બેંકની પાસબુક અને આ પ્રિન્ટ, આટલી વસ્તુ તમારે જોડી અને તમારે નજીકની જે ખેતીવાડી ઓફિસ હોય તો ત્યાં તમારે દેવા જવાનું રહેશે, બરાબર? તો આ પ્રમાણે તમે ફોર્મ ભરી શકો છો. લાસ્ટ જે છે અગિયાર બાર બે હજાર ચોવીસ સુધી તારીખ છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.